માતાજી ગાઈઝ, આજનો વ્લોગ હું મારો ચાલુ કરું છું અને સૌથી પહેલાં તો તમને બધાને હેપી ઉત્તરાયણ, કેમ કે આજે ઉત્તરાયણ છે. આપણે નિહાળ પર આવેલા પતંગ ચકાવવા, પતંગ ચકાવવા આવેલા આપણે નિહાળ પર સવાર સવાર. હા, તો ફાઇનલી ગાઈઝ, આપણે આવ્યા છે સ્કૂલ પર. આજે સ્કૂલ પર આવ્યા છે આપણે. છોકરો પતંગ ચકાવે છે. ચકાવો, ચકાવો તમે. આ છોકરો મને કશે. અરે મારા આપણે આવેલા નિહાળ ઉપર, છોકરો પતંગ ચકાવી જાય.
Hello, hello, hello.
ભૂંગળા ભૂંગળા લઈને આયા.
જો ભૂંગળા.
જોઈ શકો છો. વગાડી જવું. બહુ ખતરનાક વાગી ગઈ. ચશ્મા પણ લાયા છોકરાઓ.
અને માસ ચો જા માસ.
હા હા હા, શું વાત છે! ના ના પડી. આ ગાઈઝ, આ મારો ફિરકો છે. આપણી દોરી છે, કાલે ભરી આવ્યા છે 5000 મીટર. તો આ બુદ્ધિભાઈ.
Hello guys, hello guys.
તો ગાઈઝ, આપણે ઉત્તરાયણના દિવસ પવન નહીં, પવન નહીં આજે, એટલે કંઈક કલાક તે પતંગ ચકાવું ચકાવું, પણ પવન નહીં તો ચડતો જ નહીં પતંગ.
પવન નહીં આવતા અને તમારે પાસ જોઈએ તો આઈ જજો દેગમડાની શોટ પર.
આ કોનું માર્ક છે ગાઈસ? પહેરી જો, કેવું લાગે ઉદ્ય?
એ દેખો.
ઉદ્ય સંતા છે ગાઈસ, ઉદ્ય હંતા હે, ઉદ્ય શર્મા હે. તો ચલો ગાઈસ, આપણે મળીએ થોડી વાર રહીને. પેલો પતંગ ચકાઈ દઈએ, ચકાય તો ખરું. મળીએ થોડી વાર રહીને. ફાઇનલી ગાઈસ, આપણે માસ્ક પહેરી દીધેલું. પ્રિન્સભાઈનું માસ્ક છે આ. વિશાલભાઈ છે. પતંગ જ નહીં શકતા ગાઈસ.
અરે રાવ ને યાર મારો. હેલો ગાઈસ, આ હે ને અશોક હે ને, અશોક જોશી હે ને, આ મારું પેલું લઈ લે છે એટલે આ આવતું નહીં યાર.
આ સિયો આરો મસ્તી કરી ગાઈસ. ઉજ્જા, કેવું ચાલે? પતંગ પતંગ ચકાયા? તો આપણે બુદ્ધાભાઈ પતંગ ચકાવી છે ગાઈસ. પતંગ કેટલા પડી હે ગાડી? પવન નહીં એટલે પતંગ શકતા નહીં, કાઢી નાખી. ગરમી લાગે ગાઈસ, બહુ જ ગરમી લાગે આમાં તો માસ્કમાં. કોઈ જગ્યાએ પતંગ નહીં ચકતા ગાઈસ.
તો ગાળો મુલા બોલો રે, છોકરા ગાળો બોલી ગાઈઝ. ફાઇનલી ગાઈઝ, આપણે નહીં આવી ગયેલા, કેમ સવારે આપણે નતા નાહ્યા, એટલે અત્યારે આપણે નહીં આવી ગયેલા ને આપણે ઘડિયા ઘડિયા લગાવીને ચશ્મા બસમા કપડાં આપણે નવા પહેરીને આવી ગયેલા. તો છોકરાઓ પતંગ ચગાવે છે ઉપર, છોકરાઓ પતંગ ચગાવે છે. એ ચકે રે કોઈને પતંગ ગોટ્યા કને કને કાપેલી હમણાં? તો હમણાં એક પતંગ ચકાવેલો ગાઈઝ. અરે મારો ફિરકો કને લીધો લે? હાલ આપો લીધો. ગાઈઝ, આપણે ચડાઈએ પતંગ. આમ આપણો ફિરકો છે. પતંગ આ ઘણા પડે એમાં જ સારો પતંગ નહીં. એટલે ગોટે બધા પતંગ કેવા જાય? ઘણા હતા ને હમણાં તો.
અરે બધા ઉડી ગયા, ગયા બધા.
તો ગાઈઝ, ચડાઈએ આપણા પતંગ. આ કા નહીં? આ નાના નાના પતંગ ગાઈઝ, નાના નાના પતંગ બધા. એ પેલો બુદ્ધનો મોટો પતંગ હતો એ તો હજુ. કણે કાપી? ના હોય.
તમે આ સડાવો લો. ઈ જો ને રાત લો આ સડાવો.
ચલો ગાઈઝ, આપણે આ ગુટ્ટાનો પતંગ ચકાઈએ. અરે બંકો આવ્યો ગાઈઝ, બંકાનો પતંગ ચકાઈએ. આ બંકા પતંગ લાવે એકાદ વાર. તો આપણે આવું તો પતંગ લાવ્યો નથી ગાઈઝ, બુદ્ધ પતંગ આપ્યો આપણને.
લો ભાઈ.
તો ચલો મળીએ ગાઈઝ, આપણે પતંગ ચડાઈ ચડાઈને થાકી ગયા. બહુ પતંગ કાપ્યા, સૌથી વધારે પતંગ મેં કાપ્યા. ના બુદ્ધો છે ના, આ ફીરકો જયદીપભાઈનો છે. બોલ્યા કેટલાનો? આ 4000નો ફિરકો છે જયદીપભાઈનો. નવ તાર છે. આયરે જયદીપભાઈ.
આ ચો બ્લોગ.
અને આ મારા બુદ્ધાભાઈનો, આ બુદ્ધો છે ને, આ બુદ્ધાભાઈનો ફિરકો છે. જોઈ શકો છો ગાઈઝ, આખો ફિરકો ખાલી કરી નાખ્યો. 12 વાગતા વાગતા આખો ફિરકો ખાલી કરી નાખ્યો. હા ભાઈ, આ છોકરાએ દેખો, આને કેવો જોર પતંગ કાપ્યા છે. એની વધારે કપાઈ છે ગાઈઝ, એટલે ફિરકો ખાલી થઈ ગયો. હજુ આપણે આયરો ફિરકો હજુ ખાલી નહીં થયો. આજ તો પવન આવે, આજે પવન નહીં ખાસ કરીને, આજ તો પવન આવે એટલે પતંગ ચડાવીએ, કેમ કે પવન છે નહીં. હે બોલ્યા, તારી શું છે પતંગ ચડાવે? હે, પતંગ ચડાવે તારે? આ જયદીપભાઈ પતંગ ભાઈ આ લઈને આયા ગાઈસ.
જોઈ શકો છો.
બિયર આપજો, બિયર આપજો.
10-15 પતંગ લઈને આવ્યા છે જયદીપભાઈ. તમારું કેવું, પતંગ ચડાવાય? હે, પતંગ ચડાવાય? ચલો ગાઈસ, થોડી વાર મળીએ. ઓ ફાઇનલી ગાઈઝ, આપણે પતંગ પૂરા થઈ ગયેલા, બધા ઉપર લેવા આવ્યા છીએ. શું કરો છો? ચાલ, આ છોકરીઓ પતંગ ચકાવી ગાઈસ. હા.
ના.
ચમ? ના. પતંગ લેવા. પિંચા, તું કરી દે. અરે મરચા હાલો. હે? હા, સૈલે તો મટન મટન ખોલ્યા છે, હે? કેટલા આપણા મેં એ બોલ્યા એકે. તો ગાઈસ, આપણે પતંગ લેવા આવી ગયેલા. મોદા જ પતંગ હોય તો બધા ગાઈસ, મોદા જ પતંગ હોય ગાઈસ. આ પતંગ લેવાય.
જો લઈ જો પતંગ કોઈ માર પતંગ લઈને કાકા કાપી આલ્યો મારી આને.
કોણે કાપી છે?
કાકા.
હું કા સકી છે તમારે પતંગ?
હા, અંજુરી ચકા.
કપાઈ ગયા, કપાયેલા પતંગ ના લેવાય તાન સોય.
પણ આટલે પડ્યું હોય.
ગઈ આ સીઓ મારા હાનો કપાઈ ગયેલા પતંગ લૂંટવા તો હોય. હા? પતંગ કપાઈ ગયેલા ના લેવાય.
એ હું જુઠ્ઠું નહીં બોલવાનું.
ઉત્તરાયણ તો કપાઈ ગયેલા પતંગ ના લેવાય. ચલો ગાઈસ, મળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવેલા દુકાન પર, દુકાન પરથી પડીકા લઈ આવેલા ચાર પાંચ. જયદીપભાઈને ભૂખ લાગી ગયેલી, મને પણ ભૂખ લાગી ગયેલી. 12:30 થયા છે એટલે ખાવા તો ટાઈમ પર જોઈએ. છોકરો પતંગ ચગાવે છે એક જ. ને આ પર પણ એટલા છે, નીચે પણ છોકરો એટલા છે. તો પડીકા બડીકા ખાઈ લઈએ. આજે તો બિલકુલ ઘેર જવાનું નહીં. જયદીપભાઈ, તમે જવાનું હે? ચમ? હા, જયદીપભાઈ ગાઈસ ઘેર જવાનું નહીં આજે. તો જંગલી. ફાઇનલી ગાઈઝ, જયદીપભાઈ.
ના, નથી જતા ના નીચે. શૈલેષભાઈ કઈ ઉતરી ગયા? સાટલી પર ઉતરી શૈલેષભાઈ.
જો ખરા હું કરે, હું નહીં કરતા, બધી ખબર પડી જાય.
હે?
બધી ખબર પડી.
કશ ગયા તમે છે દુકાન સિવાય જાત નહીં પડી કો ખાવા જેલા ગાજે ઘેર ખાવા નહીં જા બિલકુલ.
ઉતરું જ છે.
કૂદ.
લે તું આ બધે.
જી વાલી લ્યો ખબર પડે લગભગ. અલે યાર, આવ ના.
મરવા દે મને, મરવા દે.
એક કામ કર, આ ઓહડા પર ઇજ્જુ કર. શૈલેષભાઈ કૂદી ગયા. શું કરવાનું લેડો? શું કરે? ફૂલ હાલે. કર કે એ ચિરાગડો એન મહાન ગાડી લઈને ચિરાગડો એન મહાન ગાડી લઈને. એટલે ગાઈસ, આપણે શૈલેષભાઈ પતંગ ચકાવી આજે બહુ દિવસ પછી. હા, ચશ્મા લગાવી દઈએ ને.
અરે ઉભરે, અરે ઉભરે, અરે ઉભરે.
હા હા.
પતંગ ચકા બહુ અમારા ફિરકો આખો આપી દીધો ગાઈસ. ફિરકો આખો ખાલી કરી નાખ્યો શૈલેષભાઈ મારો. પડી ગયો રે. હા, ફૂલ દોરી આપીએ ગાઈસ 6 કિલોમીટર. હે અરે
સોયલા કા આલજો.
અરે ઇજ્જત તો ઇજ્જત ના જાવી જોઈએ આપણી, આપણા ગોરો વાળાની ઇજ્જત જા, બીજા ગોરા વાળા કાપને જ છે. તો હું કેવું ગાઈસ, સાચી વાત ને?
માર ફીરકાથી ચડાવે તો
1500 મીટર કિલોમીટર ચલાવી ગઈ ચડાવી. પતંગ જ નહીં દેખાતો ગાઈસ.
આટલે તો ગાલ ઓછું નથી દેખાતો, કેમેરા ફાટ કરે.
ઓછો એટલા બધા અંદર હે.
લીલે.
હા, જયદીપભાઈ પતંગ ચડાવી આલ્યો શૈલેષભાઈને. હું કેવું બોલો?
લીલે યાર, પોલ્યા લીલે.
મિત્રોને કંઈક નવા જૂની કહેવત કહી દે.
એ
શું કેવું?
સોયલા કા માર
જલાઈ ગયો, જલાઈ.
એ મા ભાઈ, દોરી બેઠો ને.
એ ભરાઈ ભરાઈ ગયું, ભરાઈ ગયું. એ સોદે સોયલા કા
એ શૈલા, દોરી બેઠ, ગુટ્ટા દોરી બેઠ. ચલો ગાઈઝ, મળીએ પછી, કેમ આપણો પતંગ પડી ગયો છે, બહુ વધારે હતો એટલે મળીએ પછી. ફાઇનલ ગાઈઝ, આપણો પતંગ કપાઈ ગયો છે.
એટલે આપણે હે ને બીજો પતંગ બંધ છે થોડી વાર એટલે. અને પોલ્યો દોજો પોલ્યો.
બીજો પતંગ બધે છે. આ પુલ્યા ભાઈ, આ શૈલેષભાઈ કાપી, શૈલેષભાઈ સકા પતંગ કપાઈ ગઈ ગાઈઝ.
અને શૈલેષભાઈ તો ઉપડો ચડાઈને બેહી ગયા.
તો બીજો પતંગ બોધવાનું ચાલુ. આ પતંગ લાયા ગોટા હે?
હેલો ને, હેલો ને, મસ્ત પતંગ હે.
એટલે એમ પતંગ બીજો બોધ્યા હશે, ચડાવીએ. ચલો.